હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો આ વિડીયોને લાઈક કરો અને ખેતીની વાતો vlog ચેનલ છે ને તેને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ. તો જોઈ લો, આપણે કપાસમાં અત્યારે છે ને ડ્રીપમાં જે પાણી ચાલુ કરેલું છે અને હજી છે ને આજે ડ્રીપ, કાલે છે ને આપણે ડ્રીપમાં ઓલા કપાસમાં દવાનો છંટકાવ કર્યો હતો અને આજે છે ને આપણે ડ્રીપમાં પાણી ચાલુ કરેલું છે અને એક બે દી આપણે ડ્રીપ હાંકવાની છે અને પછી છે ને આપણે હજી આમાં ડ્રીપમાં ખાતર ચડાવવાનું છે. તો જોઈ લ્યો મિત્રો, આજે છે ને અત્યારે થયા છે બપોરના સાડા અગિયાર. તો અત્યારે છે ને આપણે પાવર તો આપણે સવારનો આવી ગયો છે, પણ છે ને આપણે સાડા અગિયાર આપણે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. અને જોઈ લ્યો, અત્યારે છે ને ડ્રીપમાં પાણી ચાલુ છે અને આ બાજુ જોઈ લ્યો, આ બાજુ તમને દેખાય, આ બાજુ છે ને જોઈ લ્યો, આવો છે ને આપણે કપા છે અત્યારે. એ તો અત્યારે થયા છે બપોરના સાડા અગિયાર અને જોઈ લ્યો મિત્રો, આવો કંઈક છે ને અત્યારે આપણે કપા છે. અને આ તારીખ છે મિત્રો આજે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ. અને જોઈ લ્યો, આપણે હે ને ડ્રીપમાં કપાસમાં પાણી ચાલુ કર્યું છે ને અત્યારે જોઈ લ્યો બધી છે ને મિત્રો આવી ફૂટ છે અને હેને આવો અત્યારે આપણે કપા છે. એટલે આપણે ચાલુમાં ચાલુમાં તે દેખાડ્યું, આપણે વીડિયો એના વચ્ચે બંધ નથી કર્યો અને કે નથી વચ્ચે સ્ટોપ કર્યો. અને હેને આજે આપણે ડ્રીપમાં કપાસમાં પાણી ચાલુ છે. તો જોઈ લ્યો, અહીંથી હું તમને હે ને જોઈ લ્યો, આમાં રેડી જો અહીંયા કણે પાણી પડે છે અને ઓલી બાજુ જોઈ લ્યો આ કાંટામાં આનું પ્રેશર રેડી. તો જોઈ લ્યો, આ છે આનું દોઢનું પ્રેશર અને આ છે આપણે પાણી અને આ બાજુ છે આપણો કપાસ. તો જોઈ લ્યો, આપણે ક્યાંય વીડિયો સ્કીપ નથી કર્યો કે નથી ક્યાંય બંધ કર્યો. અને રેડી જો આપણે અત્યારે જો આ બધું ફાલ દેખાય આપણે, જો આ બાજુ નહીં તે કપાસમાં હાયરમાં. મિત્રો જોઈ લ્યો, અત્યારે આપણે હે ને ટીસી વાળો ભાગ રહ્યો ને આપણે જે પેલી કેડી ત્યાં આવતા રહીએ છીએ અને ત્યાંથી જોઈ લ્યો તમને હું હે ને આપણો કપા દેખાડી દઉં, કેમ કે ડ્રીપમાં અત્યારે પાણી ચાલુ છે અને થયા છે અત્યારે સાડા અગિયાર. તો તમે જોઈ શકો છો, આમાં તમને ટાઈમે પણ દેખાડતો હોય છે. તો હે ને અત્યારે જોઈ લ્યો, તારીખ છે આજે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ. તો જોઈ લ્યો, તમે જોઈ શકો છો અત્યારે બધે જોઈ લ્યો, આ બધે છે ને મિત્રો અત્યારે આવો કપાસ છે ને અત્યારે આવો ફાલ છે હજી.
અને આજે છે ને આ કપાસમાં ડ્રીપમાં પાણી ચાલુ છે અને પછી છે ને આપણે હજી કપાસમાં હજી ડ્રીપમાં આપણે ખાતર પણ હજી આપવાનું છે. તો કયું ખાતર આપીને તે આપણે પાછી વીડિયો બનાવશી. તો જોઈ લીધું ને મિત્રો. અને અત્યારે જોઈ લઈએ અહીં છે ને અત્યારે આપણે ડ્રીપમાં પાણી ચાલુ છે અને હવે કંઈક આપણે કપાસ છે અને છે ને આપણે એક વીઘે સિત્તાવીસ પણ કપા નીકળી ગયો છે. તો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું. તો વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે રેડી અહીં કણે દેખાય આ બધી ડ્રીપ, તો ડ્રીપમાં અત્યારે પાણી ચાલુ છે. તો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું. તે વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.